ધ્રાંગધ્રાની એમ.ડી.એમ કન્યા વિદ્યા મંદિરની વિદ્યાર્થીઓ બહેનોને વિવિધ કચેરીઓની મુલાકાત સાથે કામગીરી અંગે માર્ગદર્શન સેમિનાર યોજાયો. ગુજરાત સરકાર દ્વારા સરકારી શાળામાં અભ્યાસ કરતા બાળકોના સર્વાંગી વિકાસ, શાળા સંચાલકો દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ ખાસ ધરવામાં આવતી હોય, ખાસ કરીને શિક્ષણ સાથે વિદ્યાર્થીઓને આપણા રોજિંદા વ્યવહારમાં અને ઉપયોગમાં આવતી વિવિધ કચેરીઓ અને બેંકની કામગીરી અંગે માર્ગદર્શન અનુલક્ષીને સુરેન્દ્રનગર જિલ્લાની ધ્રાંગધ્રા તાલુકાની ધ્રાંગધ્રાની મંડળ સંચાલિત એમ.ડી.એમ કન્યા વિદ્યા મંદિરની વિદ્યાર્થીની બહેનોએ સહ અભ્યાસક પ્રવૃત્તિ બાબતે ધ્રાંગધ્રા શહેરની વિવિધ કચેરીઓ જેવી કે નગર સેવા સદન, નગરપાલિકા, તાલુકા પંચાયત, પોસ્ટ ઓફિસ અને ખાનગી બેંકોમાં ચાલતી કામગીરી અંગે માહિતગાર કરવા બાબતે સેમિનાર યોજાયો અને સેમિનારમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીનીઓ જોડાઈ હતી. તમામ કચેરીઓની મુલાકાત સાથે જરૂરી માર્ગદર્શન મેળવ્યું હતું.
આજરોજ અમારી શાળા શ્રી એમ.ડી.એમ કન્યા વિદ્યા મંદિર ધ્રાંગધ્રાની વિદ્યાર્થીની બહેનોને સહઅભ્યાસક પ્રવૃત્તિ બાબતે તાલુકા પંચાયત ધ્રાંગધ્રા કેળવણી મંડળ દ્વારા પૂર્વ મંજૂરીથી નગર સેવા સદન, નગરપાલિકા, એ ઉપરાંત પોસ્ટ ઓફિસ અને એક્સિસ બેંકની મુલાકાત લેવામાં આવી. ત્યાં વિદ્યાર્થિનીઓને ત્યાંના ઓફિસરો દ્વારા જે કામગીરી થાય છે એ કામગીરીથી વાકેફ કરવામાં આવી અને આ લોકોને ભણવામાં મદદરૂપ થાય એવા બેંકના કાર્યો, પોસ્ટ ઓફિસના કાર્યો, નગરપાલિકાના જે કાર્યો છે એ વિશે ખૂબ ઝીણવટભરી માહિતી આપવામાં આવી. ત્યાંના અધિકારીઓ અમને ખૂબ સહયોગ આપ્યો એ બદલ શાળા વતી, ધ્રાંગધ્રા કેળવણી મંડળ વતી હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ સાગઠિયા ડિમ્પલ લક્ષ્મણભાઈ છે. હું ધોરણ 11 કોમર્સમાં ભણતી વિદ્યાર્થીની છું. અમારી શાળા એમ.ડી.એમ કન્યા વિદ્યા મંદિર આજ છે નગરપાલિકા, પોસ્ટ ઓફિસ, એક્સિસ બેંક તથા તાલુકા પંચાયતની મુલાકાત લીધી. ત્યાંના અધિકારીઓએ અમને ખૂબ સારી રીતે સમજાવ્યું કે ત્યાં શું કામગીરીઓ થાય છે. તે જાણીને અમને ખૂબ ઉત્સાહ થયો કે આપણી ધ્રાંગધ્રાના નગરપાલિકા, બેંક, પોસ્ટ ઓફિસ તથા તાલુકા પંચાયત કેવી કાર્યો કરે છે. તે અમારી શાળા અમને ત્યાં લઈ ગયા તેના બદલ અમને એનો ગર્વ છે અને તે અમારી શાળામાં ખૂબ ખૂબ અભિનંદન.
આજ રોજ ધ્રાંગધ્રા નગરપાલિકા વિસ્તારમાં આવેલી કેએમ ગર્લ્સ હાઈસ્કૂલની બાળાઓને ધ્રાંગધ્રા નગરપાલિકા કચેરીની વિઝિટ કરાવવામાં આવી. તેમાં બાળકોને ધ્રાંગધ્રા નગરપાલિકા અંતર્ગત આવતી વિવિધ શાખાઓ જેવી કે જન્મ મરણ, બાંધકામ શાખા, ટેક્સ શાખા, પ્રમુખશ્રીની ચેમ્બર, વિવિધ ચેમ્બરોની વિઝિટ કરાવવામાં આવી તથા ધ્રાંગધ્રા નગરપાલિકાના ટાઉન હોલની પણ વિઝિટ કરાવવામાં આવી તથા નગરપાલિકા દ્વારા જે પણ કાર્યો કરવામાં આવે છે તેનાથી બાળકોને અવગત કરાવવામાં આવે.